નમસ્કાર દર્શક મિત્રો. ટ્રમ્પ, ટેરિફ અને ટ્રેડ વચ્ચે માગા એટલે કે મેક અમેરિકા ગ્રેટ અગેનની નેમ સાથે રાષ્ટ્રપતિ પદે બિરાજેલા ટ્રમ્પે દેશના અર્થતંત્રને મજબૂત કરવા અને આવક વધારવા તેમજ વ્યાપારી સંબંધોને કડક કરવાની તૈયારી દર્શાવી હતી. પ્રથમ તબક્કામાં ટ્રમ્પે કેનેડા, મેક્સિકો અને ચીન પર ટેરિફ લગાવ્યા બાદ જેવા સાથે તેવાની નીતિ અપનાવવા માટે ડઝનબંધ દેશો પર બીજી એપ્રિલ, જેને ટ્રમ્પે લિબરેશન ડેના નામ આપ્યું હતું, એટલે કે ટ્રમ્પે બીજી એપ્રિલના રોજ રેસિપ્રોકલ ટેરિફ લગાવી દીધો છે. હવે આ ટેરિફ શું છે, રેસિપ્રોકલ ટેરિફ શું છે અને ડિસ્કાઉન્ટેડ રેસિપ્રોકલ ટેરિફ શું છે, ભારત પર તેની કેવી અસર થશે, ભવિષ્યના ભારતના અમેરિકાના સંબંધો કેવા રહેશે, તે અંગેની જ આજે ચર્ચા કરવાના છીએ. અને આ ચર્ચા કરવા માટે આજે મારી માનુશ્રી પટેલની સાથે આજે જિંદગી કેફેમાં ખાસ ઉપસ્થિત છે યુએસ ટેરિફ અને તેની અસરો વિશે ચર્ચા કરવા માટે ઉદ્યોગ જગતના બે દિગ્ગજ મહેમાનો, આપણે તેમનું સ્વાગત કરીએ છીએ. એક તો એક મહેમાન છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમના એજીએસના ક્યુરેટર સુનિલ પારેખ સર. સર, આપનું સ્વાગત છે દૂરદર્શનમાં. અને બીજા મહેમાન છે જીસીસીઆઈના એક્ઝિક્યુટિવ કમિટી મેમ્બર ડૉક્ટર દિલીપ પાધ્યાય. સર, આપનું પણ હું સ્વાગત કરું છું અને આભાર કરું છું કે આપ પધાર્યા. હવે આ કાર્યક્રમની શરૂઆત કરીશું તો હું સુનિલ સરને પૂછવા માંગીશ કે આ ટેરિફ શું છે અને રેસિપ્રોકલ ટેરિફ શું છે? જો આપણે દર્શક મિત્રોને સામાન્ય ભાષામાં સમજાવવું હોય તો કેવી રીતે કહી શકાય?
આપણે જ્યારે ટ્રેડ થાય બે કન્ટ્રી વચ્ચે અને જ્યારે માલ એક દેશથી બીજા દેશે જાય તો આપણે એના ઉપર કસ્ટમ્સ ડ્યુટી આપીએ છીએ. ટેરિફ એટલે કસ્ટમ્સ ડ્યુટી જ છે.
પણ આ સ્પેશિયલ અમેરિકામાં એ લોકો વર્ડ ટેરિફ વાપરે છે, એ લોકો કસ્ટમ્સ ડ્યુટી નથી વાપરતા. દાખલા તરીકે જેવી રીતે આપણે વાત કરતા હતા, સો સો રૂપિયાની કોઈ ચોકલેટ અત્યારે ઇન્ડિયામાંથી આપણે બનાવી અને અમેરિકા મોકલી અને આપણા ઉપર ટ્વેન્ટી સેવન પર્સન્ટ ટેરિફ હોય તો એ એક એકસો ને સત્યાવીસ રૂપિયાની ચોકલેટ ત્યાં વેચાય.
હમ હમ એટલે ત્યાંના જે નાગરિક હોય એ ચોકલેટ એકસો સત્યાવીસ રૂપિયામાં ખરીદશે, અહીંથી એ સો રૂપિયામાં ગઈ છે. સત્યાવીસ ટકા ટેરિફ લાગ્યા બાદ એ ચોકલેટ એકસો સત્યાવીસ. આ એક સાધારણ ઉદાહરણ સાથે આપણે સમજ્યા. સર, રેસિપ્રોકલ ટેરિફનો પણ ખાસો એવો ઉલ્લેખ થઈ રહ્યો છે અને ભારત માટે વિશિષ્ટ ડિસ્કાઉન્ટેડ રેસિપ્રોકલ ટેરિફ કહેવામાં આવી રહ્યું છે, તો સર, એનું પણ આપ બ્રીફ કરશો દર્શક મિત્રોને?
ટ્રમ્પે બે જાતના ટેક્સીસ, ત્રણ જાતના ટેક્સીસ લગાડ્યા છે ટેરિફ.
હમ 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 હમ
એક છે કે દસ ટકા ગમે કોઈ પણ દેશમાં કોઈ પણ પ્રોડક્ટ આવે તો એ યુનિવર્સલ ટેક્સ નાખ્યો છે, એટલે દરેક દેશમાં એમાં કંઈ ડિસ્ક્રિમિનેશન નથી.
હમ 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 હમ
રેસિપ્રોકલ ટેરિફ એટલે જે દેશ એના હિસાબે એ જેનું પોતાનો ટેરિફ અમેરિકા કરતાં ખાસો વધારે છે તો એના ઉપર એ એ જ પ્રમાણમાં એને પાછું રેસિપ્રોકલ ટેરિફ, એટલે ઇન રિટર્ન તમે અમારા ઉપર આટલું નાખો છો તો અમે તમારી સામે કરીએ છીએ એટલું, એને રેસિપ્રોકલ કહે છે.
હમ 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 હમ
અને ડિસ્કાઉન્ટેડ એટલે કીધો કે એમાં જે ફૂલ ટેરિફ જે અને ઇમ્પેક્ટ જે એના હિસાબે થવાની છે એનો અડધો ભાગ ભાગ એને ડિસ્કાઉન્ટ કરી અને કર્યો છે, એટલે એ છે.
હમ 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 હમ
બીજા એને બીજા ટેરિફ એવા છે કે પ્રોડક્ટ ટેરિફ છે. એલ્યુમિનિયમ અને સ્ટીલ ઉપર આખા દેશ વિદેશમાંથી ગમે ત્યાંથી આખા વિશ્વમાંથી જ્યાં પણ એલ્યુમિનિયમ અને સ્ટીલ આવે તો એના ઉપર સેપરેટ ટેક્સ છે.
હમ હમ
પછી કન્ટ્રી ટેરિફ છે કે જે કેનેડા અને મેક્સિકો અને ચાઇના ઉપર નાખેલા.
હમ
એટલે આવી રીતે ત્રણ ચાર જાતના એને ટેરિફ અને ટેક્સીસ નાખેલા છે. પણ આપણે ઇન્ડિયા ઉપર અત્યારે ડિસ્કાઉન્ટેડ ટેરિફ રેટ છે એ છે અત્યારે સત્યાવીસ ટકા.
સત્યાવીસ ટકા. જી દિલીપ સર, હું આપને પૂછવા માંગીશ કે આની અસર ભારતના ઉદ્યોગો ઉપર કેવી રહેશે? કારણ કે આપણે જોવા જઈએ તો પાંચ ઇન્ડસ્ટ્રીઝને બાકાત રાખવામાં આવી છે. એક ફાર્મા છે, ટેક્સટાઇલ છે, લંબર્સ છે, સોનું ગોલ્ડ કહી શકાય અને એક સેમિકન્ડક્ટર છે. તો આની અસર ભારતમાં કેવી રહેશે?
મેડમ, સૌ પ્રથમ વાત કરું તો આજે ટેરિફનો બહુ મોટો હાવ થઈ રહ્યો છે.
જી.
લોકો જેટલી એની અસર થવાની છે એ તો હજુ સમય જ કહેશે.
હા હા
આપણે બહુ વહેલા છીએ, પણ આપણે શું છે કે લોકોના મનમાં ભય એટલો બધો છે કે શું થશે, અને નિષ્ણાતો પણ એના ઉપર ચર્ચા કરી રહ્યા છે, લેમેન્સ બી ચર્ચા કરી રહ્યા છે, જેમને નથી કશું નોલેજ એ લોકો પણ કૂદી પડેલા છે.
થઈ ગયો છે. હા, લો પણ ચર્ચા કરી રહ્યા છે. હા
એટલે સાવ સરળ ભાષામાં વાત કરું તો આપણે એમના ત્યાંથી જે આપણે એક્સપોર્ટ કરીએ છીએ ને આપણે એમના ત્યાંથી ઇમ્પોર્ટ કરીએ છીએ, એમાં જો મોટી આપણને અસર થવાની હોય તો જેમ્સ અને જ્વેલરી, કે એ એનો આપણે ત્યાં એ લોકોને બહુ જ નિગ્લિજિબલ ત્યાં આગળ ટેરિફ મીન્સ કે ઇમ્પોર્ટ ડ્યુટી હતી, એની ઉપર હવે જો છવ્વીસ ટકા ડ્યુટી લાગે એટલે આ તો કેવું છે કે સાવ સાદી ભાષામાં કહું તો સુરતનો જે ડાયમંડ બિઝનેસ છે એ આમે અત્યારે મંદીમાં
હા હમ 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 હા, મન
હમ હમ
જકડાયેલો હતો, રત્ન કલાકારો બહુ તકલીફમાં છે અને હવે એને પડ્યા ઉપર પાટું, એ કહેવત કહીએ ને તો ખોટું નથી.
બરાબર છે. હમ હા, ના, ખોટું નથી.
એટલે જો એ સ્લો ડાઉન થાય તો ગંભીર સમસ્યા એ એમાં ઊભી થઈ શકે છે.
હા,
ફાયદાની વાત કરીએ તો આપણને જે આપણું મૂળ કપડાનો બિઝનેસ છે, ટેક્સટાઇલ બિઝનેસ, એની અંદર આપણને ફાયદો થાય છે.
ટેક્સટાઇલ.
પણ ફાયદો લેવા માટે આપણે એના માટે તૈયાર રહેવું પડશે.
હમ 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 હમ
એક તો આપણા ત્યાં થોડો ઇઝ ઓફ બિઝનેસ ડુઈંગ વિચાર કરવો પડશે, સાથે સાથે ક્વોલિટી આપણે એવી જાળવવી પડશે કે જે વિશ્વની સામે આપણે ટક્કર લઈ શકીએ અને એ લોકો હોંશે હોંશે ખરીદી શકે, એટલે એમાં આપણને ફાયદો થઈ શકે એવી વસ્તુ છે.
જી, પડશે શકે. હા, હમ
બીજું, જો ઇમ્પોર્ટ્સમાં આપણે અમને આપણી ઉપર અડધો ટકો કેમ છવ્વીસ ટકા જ કેમ, સત્યાવીસ ટકા છવ્વીસ ટકા કેમ નાખ્યો છે બાવન ટકાની જગ્યાએ, કે આપણે ઓલરેડી એમની સાથે વાટાઘાટોમાં તૈયાર છીએ અને ઓલરેડી ઘણી બધી પ્રોડક્ટ એવી છે કે જેની ઉપર આપણે ડ્યુટી ઘટાડવાની તૈયારી દર્શાવી છે.
હમ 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 દર્શન, હા,
અત્યારે હજુ એ એપ્લાય નથી થઈ, પણ ટૂંક સમયમાં એપ્લાય થશે.
હમ હમ હમ
એટલે ભારત પહેલાંથી જ પ્રોએક્ટિવ હતું અને એનો સામનો કરવા માટે આપણે તૈયાર હતા, એટલે આપણને બહુ મોટી અસર થાય અથવા તો આપણા ઉદ્યોગોને મોટી તકલીફ પડી જાય એવું કંઈ મને અત્યારે દેખાતું નથી.
હમ હા હા, અચ્છા,
બીજું શું છે કે એમણે એક ક્લોઝ સેક્શન ફોર રાખ્યું છે કે તમે વાટાઘાટો કરો અને એની અંદર જો તમે એમની સાથે સહકાર આપવા તૈયાર હો તો હજુ આ ટેરિફ જે છે એમાં પણ ઘટાડો થઈ શકે છે.
હમ હમ હા, ઘટી ઘટાડો થઈ શકે છે. હા,
એટલે અત્યારે કંઈ પણ કહેવું બહુ અઘરું છે. સૌથી મોટો જો પ્રોબ્લેમ થવાનો હોય તો IT સેક્ટરને, કે લગભગ આપણી મોટી મોટી જે IT કંપનીઓ છે કે જે હાઈ પેડ સેલરી કોઈ હોય બિઝનેસ, જે કોઈ બિઝનેસમાં, તો IT sector છે.
હમ હમ હા, હમ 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 હમ
એમાં જો તકલીફ પડે, એક તો એઆઈના કારણે મોટો હાવ છે કે ભાઈ છટણી થશે, લોકો છૂટા થશે, અને જો એની ઉપર જો આ રીતે ટેરિફ આવી જાય તો એ એક મોટો તકલીફવાળો ચિંતાનો વિષય છે.
હમ હમ એટલે ભારત ઉપર લટકતી તલવાર.
તલવાર એના ઉપર છે. પણ એક એની સામે એક વસ્તુ એવી બી છે કે જે આની સામે આપણા કોમ્પિટિટર છે ચાઇના.
હા, ચા યસ,
ચાઇના ઉપર શું છે કે યુએસ ભરોસો કરી શકે એમ નથી.
હમ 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 હમ
ત્યાં આગળ એમનું Facebook બંધ છે, એક્સ બંધ છે, Twitter બંધ છે, એની જગ્યાએ આપણા ત્યાં સરળતાથી ચાલે છે.
હા, બધું જ, હા, એક્સેસ છે.
હું જ્યારે કે લાસ્ટ વીક મોસ્કો હતો તો મેં જોયું કે રશિયામાં એમની એક પણ એપ ચાલતી નહોતી.
હમ નથી. હા,
એ લોકો વાયા વીપીએન કે એમ કંઈ આગું પાછું કરીને ચલાવતા હતા.
હમ
એટલે આમ જોઈએ તો જો આપણે એમને સમજાવવામાં સફળ રહીએ કે ભાઈ તમે અમારી સાથે ધંધો કરશો તો તમને કોઈ મુશ્કેલી નહીં પડે, તમને કોઈ જાસૂસીનો ડર નહીં લાગે અને ખૂબ સરળતાથી કામ કરીશું અને ટ્રાન્સપેરન્ટ કામ કરીશું, તો જે આ ટેરિફ છે એમાંથી આપણે બહાર નીકળી શકીએ અને IT કંપનીઓને પણ આ જો સમજાવવામાં સફળ રહીએ તો આપણે એમાંથી પણ બચી શકીએ.
હમ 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 કરીશું. હમ હમ બચી શકે છે. જી. દર્શક મિત્રો, હું તમને પણ કહીશ, જો આ વિષયને લગતા તમારા કોઈ સવાલ હોય તો તમારી ટીવી સ્ક્રીન ઉપર નીચે નંબર ફ્લેશ થઈ રહ્યા છે, તમે અમને કોલ કરીને સવાલ પૂછી શકો છો. વિષયને લગતા જે અમારી સાથે નિષ્ણાંત ઉપસ્થિત છે તે તમને જરૂરથી ચોક્કસ માહિતી આપશે. સુનિલ સર, હું તમને ક્વેશ્ચન કરીશ કે ટ્રમ્પનો દાવા અનુસાર બાવન ટકા એવું છે કે ભારત ટેરિફ લગાવી રહ્યું છે, બરાબર? તો એનું શું વિશ્લેષણ આપ જુઓ છો?
આપણું એવરેજ ડ્યુટી જે છે, વેટેડ એવરેજ કહેવાય ઇમ્પોર્ટ્સ ઉપર, એ બાર ટકા છે.
હમ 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 હમ
હવે બાર ટકાની સામે બાવન ટકા જ્યારે કીધું એણે તો અમે બધા છક થઈ ગયા.
હા હમ હમ
પછી ડોક્યુમેન્ટ વાંચ્યો તો એમાં એને ચાર વસ્તુઓ બીજી જોડી છે.
અચ્છા.
એક છે કે આપણે જે આયાત થાય એના ઉપર કસ્ટમ્સ ડ્યુટી તો ટેરિફ તો આપણે આપવાનો, એના ઉપર આપણે વેટ લગાડીએ છીએ, એટલે એ વેટ પણ એને કસ્ટમ્સ ડ્યુટી સાથે જોડ્યો, એટલે વેટના રેટ છે અઢાર.
હા હમ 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 હમ
પછી એણે કીધું કે તમારો જે એક્સચેન્જ રેટ છે એ ઓફિશિયલી તમારા ઇમ્પોર્ટ એક્સપોર્ટ પ્રમાણે હોય તો આટલો હોવો જોઈએ, એના કરતાં તમે એનેથી નીચે રાખ્યો છે, એટલે એ જે ડિફરન્શિયલ છે એ પર્સન્ટેજ પણ એને એમાં નાખ્યો.
હમ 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 હા હા હા
પછી ચોથું એણે કીધું કે તમારા નોન ટેરિફ બેરિયર છે કે તમારે અહીંયા આયાત કરવી હોય તો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની આ લેબોરેટરી છે ત્યાંથી સર્ટિફિકેટ લાવવાનું કે તમારો આ માલ સારો છે.
હમ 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 હા હા અચ્છા
તો કે અમે અમે અહીંયા વાપરીએ છીએ તો એનોય ખર્ચો થાય, એના કેટલા ટકા?
હા હા
તો કે બે ટકાની એક રજિસ્ટ્રેશન ફી, ત્રણ ટકાનું ડિલે, આટલા મહિનાઓ લાગે છે.
હા હા હા
એનું એને કન્વર્ટ કરી અને સીધું એને ચોંટાડ્યું. એટલે આ બધું ભેગું કરીને બાર ટકાથી સીધો બાવન ટકા લઈ ગયો.
હા
પછી કીધું ડિસ્કાઉન્ટ આપું છું, એટલે અડધો કર્યો.
હા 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 હા
ચલો તો અમે હું બહુ કાઇન્ડ છું એને કીધું, એટલે કે હવે છવ્વીસ ટકાથી તમે, બાકી ફિફ્ટી ટુ પર્સન્ટ તો અમે ટેબલ ઉપરથી પડી ગયા.
હમ અત્યારે હા કેવી રીતે હોઈ શકે?
અમે માલ તો આયાત અમે કરીએ છીએ અમારે, તો બાવન ટકા તો કોઈ દિવસ હતું જ નહીં.
હા હા
પણ this is the logic. એ લોકોના જે નિષ્ણાત છે એ કે છે આ બધું બંડલ છે, આ બધું બધાને ઉપજાવી કાઢેલું છે.
હમ અચ્છા.
ટ્રમ્પે એટલું જ કર્યું છે કે કેટલું ડેફિસિટ છે ટ્રેડનું, એને જેટલા આઇટમ હતા એને ડિવાઈડ કર્યા અને એ જે ભાગલે જેટલું ડ્યુટી આવી એ એણે કીધું કે બાવન ટકા છે.
હમ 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 બાવન ટકા છે.
એટલે કંઈ બેસિસ જ નથી.
હા,
પણ આમ એવું કે તો બધા કે આ તો આ કઈ જાતનું ઇકોનોમિક્સ છે.
છે.
એટલે એને આ બધું આમ ઉપજાવી કાઢેલું લોજિક વાપર્યું છે.
ઓ હા
એટલે આ બે વ્યૂ પોઈન્ટ અત્યારે છે, પણ હકીકતમાં આપણે we are at twelve percent average customs duty, not fifty two percent.
હા હા Okay, ઠીક છે. ચર્ચાને આવી રીતે જ આગળ વધારીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે દોસ્તો.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
મને મમ્મી અને પપ્પાની એકલતા જોઈને ખૂબ દુઃખ થાય છે, પણ પછી વિચાર આવે છે કે આવા મોંઘવારીના જમાનામાં ક્યાંક આપણે આપણા બાળક માટે મમ્મી પપ્પાને ક્યાંક અન્યાય ના કરી બેસીએ.
છોરું કછોરું થાય, માવતર કમાવતર થોડા થતા હશે.
જીવન રોશન કરવા મેં તો પાન ખર.
નિહાળો ધારાવાહિક મારી પાનખર ભીંજાઈ, સોમવારથી શુક્રવાર રાત્રે નવ કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર તથા સોમવારે બપોરે ત્રણ કલાકે ડીડી ગિરનાર પર.
રામ એટલે કોણ? કરુણાની મૂર્તિ, સમગ્ર પીડાઓની પરાકાષ્ઠા, સમગ્ર ત્યાગની પરાકાષ્ઠા, સમગ્ર સમર્પણની પરાકાષ્ઠા.
રામના બાણ વાયગા, મને હરિના બાણ વાયગા. રામના બાણ વાયગા, મને હરિના બાણ વાયગા. મારી બાયો બેનડીયું, મને રામના બાણ વાયગા.
પછી પગ પખાળી જાય, પગ મન ધોવા દ્યો ને મારા રામ, પગ મન ધોવા દ્યો ને રઘુરાયજી.
સજા દો ઘર કો મંદિર સા મેરે રઘુનાથ આએ.
નિહાળો રામનવમી પર વિશેષ કાર્યક્રમ શ્રી રામ વંદના, છ એપ્રિલ રવિવારે બપોરે બાર કલાકે તથા રાત્રે દસ વાગ્યે ત્રીસ મિનિટે ડીડી ગિરનાર પર.
બ્રેક બાદ આપનું સ્વાગત છે અને અત્યારે ચર્ચાનો વિષય છે યુએસ ટેરિફ અને તેની અસરો. અને અત્યારે હાલ આપણી સાથે કોલર જોડાઈ ગયા છે અજીતસિંહ સોલંકી ખેડાથી. જી, સવાલ શું છે આપનો અજીતભાઈ?
હાજી મેડમ, સવાલ અમારો એક જ છે કે યુએસ ટેરિફની ભારતના સામાન્ય જનતા પર શું અસર પડશે મેડમ?
જી હા, ઠીક છે. અજીતભાઈએ સવાલ કરેલો છે કે યુએસ ટેરિફથી ભારતની જનતા ઉપર શું ફરક પડી શકે છે?
અત્યારની સ્થિતિમાં જોઈએ તો કંઈ બી વિશ્લેષણ કરવું આનું અઘરું છે. જ્યાં સુધી ટોટલ ટેરિફ લાગી ના જાય અથવા એનું બધી ક્લેરિટી ના આવી જાય ત્યાં સુધી વાત કરવી અઘરી છે.
હમ
પણ એઝ ઓફ નાઉ થોડીક મોંઘવારી વધશે,
હમ
અને એના કારણે ટેમ્પરરી પ્રજાને થોડી તકલીફ થઈ શકે છે. અને બીજું, અહીંથી જે આપણે કોઈપણ કન્ટ્રીમાં જે આપણા સ્ટુડન્ટ ગયા છે કે કામ કરવા માટે ગયા છે, એમને થોડી મોંઘવારી નડી શકે છે, પણ એ થોડીક સમય પૂરતી જ હોઈ શકે છે.
હમ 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 શકે છે. હા,
આગળના ભવિષ્યના વિચાર કરીએ તો આપણને આનો બેનિફિટ થવાનો છે. આપ તો આમ હું તો એમ કહું કે આપદામાં અવસર શોધીએ છીએ આપણે, અને એની અંદર આપણને મને એવું સો ટકા ખાતરી છે કે આમાંથી આપણને કોઈ તકલીફ નહીં થાય અને ઉલટો આપણો ગ્રોથ થશે.
અચ્છા, હા હા. સુનિલ સર, આપણે પણ વાત કરતા હતા કે આપણા જે પાડોશી દેશો છે, તો આપણી કમ ભારતની કમ્પેરિઝનમાં બીજા બધા દેશો ઉપર ટેક્સ વધારે છે. તો જેમ સુનિલ સરે, દિલીપ સરે કીધું કે આપદામાં અવસર એક ભારત માટે છે, તો બાકીના દેશો ઉપર તો ટેરિફ વધારે છે. તો આ એક કેવી રીતે આપ જુઓ છો કે દાખલા તરીકે ચીનની વાત કરીએ કે ઇન્ડોનેશિયાની વાત કરીએ, વિયેતનામની, મલેશિયાની, અને ભારત ઉપર છવ્વીસ ટકા છે, તો આપનું શું વિશ્લેષણ રહેશે આમાં?
આપણે આપણે ને ચીનના જે ભાવના અંતર હતો કે જે એ લોકો આપણા કરતાં વધારે કોમ્પિટિટિવ હતા, એ લગભગ પંદરથી અઢાર ટકા છે on an average about industrial પ્રોડક્શનમાં કોસ્ટમાં.
હમ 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 હમ
એ લોકો ચીપર હતા. એટલે આપણી ફોર એક્ઝામ્પલ ફાર્માસ્યુટિકલમાં એપીઆઈ બધા ચાઇનાથી આવે, આપણા જોડા છે, આપણા ટેક્સટાઇલ છે, આપણા ઘણી બધી વસ્તુઓ ચાઇનામાંથી આવે.
જી, હા,
એ જે તફાવત હતી બે પ્રાઇઝમાં એ પંદરથી વીસ ટકા હતી.
હમ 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 હમ
હવે ટ્રમ્પ ભાઈએ શું કર્યું છે કે આપણા ઉપર સત્યાવીસ નાખ્યા અને ચાઇના ઉપર સત્તાવન નાખ્યા, એટલે ત્રીસ ટકાનો એડવાન્ટેજ છે.
હમ હા, આપણને,
હવે આપણે જે પહેલાં પંદરથી વીસ ટકાનો ડિફરન્સ હતો એ હવે ટેન પર્સન્ટ આપણે બેનિફિટ થયો છે.
હમ, હા,
એટલે હું દિલીપભાઈ સાથે એકદમ સહેમત છું કે આજની પરિસ્થિતિમાં જો આ પરિસ્થિતિ ઉપર થોડા જે છ મહિના વર્ષ ચાલવાનું હોય, એમાં આપણે તો બહુ મોટી તક મળી છે કે જેમાં આપણે નોન કોમ્પિટિટિવ હતા એ હવે ચાઇના માટે, ચાઇનાની અગેન્સ્ટમાં અમેરિકા માર્કેટ માટે કોમ્પિટિટિવ થયા.
હમ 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 હા હા,
ઇન્ડોનેશિયા જુઓ, વિયેટનામ, વિયેટનામ ઉપર નાઇન્ટી સેવન પર્સન્ટ ડ્યુટી એટલે ડબલ પ્રાઇસ, સો રૂપિયાની ચોકલેટ બસો રૂપિયામાં.
ડ્યુટી ડબલ પ્રાઇસ, બસો રૂપિયામાં, હા,
હવે એટલું તો આપણે કંઈ ફરક નથી. એટલે આ બહુ મોટી તક છે.
નથી પણ,
આપણે અત્યાર સુધી આપણે ચાઇના પ્લસ વન કરતા હતા, હવે તો Vietnam plus one, Cambodia plus one, Malaysia plus one, Indonesia plus, એ બધું આપણી પાસે આવે છે.
હમ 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 plus one, હા,
પણ આપણે ઝડપથી આ મોકો પકડવો જોઈએ, પકડવો જોઈએ.
પકડ, હા. સર, આપણે આપ પણ ઘણા બધા ઉદ્યોગ સાથે જોડાયેલા છો, એમએસએમઈ છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટ છે, તો ભારતનું આપ ઉદ્યોગ જગતને કેવી રીતે જુઓ છો કે આવનારા સમયમાં શું થઈ શકે છે?
હવે આપણા માટે બહુ જ મોટી ઓપોર્ચ્યુનિટી ઊભી થઈ છે કે જેટલા બી એશિયન કન્ટ્રીઝ છે અને એમાંથી જેટલું એક્સપોર્ટ થતું હતું એનો ઘણો બધો હિસ્સો આપણા ભાગે આવી શકે એમ છે.
હમ હમ
તો એના માટે આપણે શું, મેં જેમ પહેલાં વાત કરી એમ કે સરકારે પણ થોડુંક ઇઝ ઓફ બિઝનેસ ડુઈંગ કરવું પડશે, થોડુંક ઉદ્યોગોને તક આપવી પડશે કે ભાઈ તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ.
હમ
અને ત્યાં અમેરિકાની ઘણી કંપનીઓ એવી છે કે જે અહીંયા કામ કરે છે, અહીંયા એવી રીતે બીજા દેશના આપણે ત્યાં મૂડીરોકાણ બી આવી શકે છે, કારણ કે આપણે સૌથી સસ્તા હોઈશું અને આપણી કામ કરવાની જો તૈયારી હોય તો હું એમ સમજુ છું કે સૌથી મોટી તક અત્યારે ઇન્ડિયા પાસે છે.
હમ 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 ભારત પાસે છે, જી.
એના માટે આપણી તૈયાર રહેવું જોઈએ. આપણી પ્રોબ્લેમ એક જ છે, આપણા લોકો શું છે કે થોડા અતિ ઉત્સાહી હોય છે અને પેલું અબ્દુલ કાસિમ બેગામ દીવાના એવું જે કહીએ ને કે ભાઈ, જ્યારે જ્હોન એફ કેનેડીનું અવસાન થયું ત્યારે ત્યાં રજા નહોતી, આપણે અહીંયા શોક જાહેર કરી દીધેલો અને રજા રાખી દીધેલી.
જી. હા હા જરા હા હા
ટ્રમ્પ સાહેબનું ઇલેક્શન આવ્યું, આપણે કંઈ લેવા દેવા નહોતી, આપણા ત્યાં જોરશોરથી લોકો રેલીઓ કાઢી કૂદી પડ્યા, એવન હવન યજ્ઞ આ બધું કરી નાખ્યું.
હા
પણ આ બધુંમાં આપણી એનર્જી વેસ્ટ કરવા કરતાં મને એમ લાગે છે કે જો આપણે એને પ્રોડક્ટિવ યુઝ કરીએ તો ચોક્કસ આ એક બહુ જ મોટી તક આપણા માટે ઊભી થઈ છે.
કરતા તો યુઝ કરીશું ભારતમાં. જી
અત્યારે થોડોક સમય કદાચ તકલીફ પડશે, પણ લોકોને જો આપણે વિશ્વાસમાં લઈ શકીએ અને અમેરિકા સાથે ઘર્ષણમાં આપણી સરકાર ના ઉતરે, જો કે નહીં જ ઉતરે, કારણ કે આજે જ હમણાં સમાચાર હતા કે ચાર કેબિનેટ મંત્રીની એક સમિતિ બનાવી છે, એટલે જો એ લોકો પણ આ રીતે સમજી અને એની સાથે વાટાઘાટમાં બેસે તો ભારતનું ભવિષ્ય બહુ જ ઉજ્જવળ છે.
હા ઉતરે નહીં ઉતરે, હા બને છે, બહુ જ છે.
અત્યારે જે આપણે મંદીના તબક્કામાં આવી રહ્યા હતા, શેરબજાર આપણે ભૂલી જાઓ, પણ આપણા ત્યાં શું છે, પ્રોડક્ટિવિટી વધશે, નવું મૂડીરોકાણ પણ આવશે અને આપણા માટે બહુ જ સારી તક છે.
હા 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 હમ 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 ઓકે સર, આપણી સાથે કોલર જોડાઈ ગયા છે રોહિતભાઈ ગોંડલથી. જી રોહિતભાઈ, આપનો શું છે સવાલ?
હાલો.
હા રોહિતભાઈ, શું છે આપનો સવાલ?
અમે અમેરિકામાં ટેરિફ વધવાથી ત્યાં મોંઘું પડશે, મોંઘવારી વધશે.
હમ બરાબર.
હા જી સર.
બરાબર.
ત્યાં મોંઘવારી વધશે તો પછી એમનો પ્રજા એ પ્રોડક્ટ યુઝ કરવી બંધ પડશે.
હા
યુઝ કરવા માટે સંયમ રાખવો પડશે અથવા તો નહીં વાપરે તો ત્યાં વિરોધ થશે વસ્તુ વગર, તો પછી એ લોકો શું કરશે એમ?
હમ હમ
અમેરિકામાં પ્રજા જ જો વિરોધ કરશે આ પ્રોડક્ટની, કારણ કે મોંઘું બહુ થશે ત્યાં.
હમ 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 જી જી રોહિતભાઈ, અમેરિકામાં જો આનો વિરોધ થશે તો કેવી રીતે ત્યાં જોવામાં આવે છે?
હું તમને એક દાખલો આપું.
હા
અત્યારે એ લોકોના ઈંડા ખતમ થઈ ગયા હતા અને અમેરિકા તો સવારે બેથી ચાર બધા રોજ ઇન્ડિવિજ્યુઅલી ખાય, એટલે ક્રાઇસિસ થઈ ગઈ.
હા હમ
અને ટ્રમ્પે તો કીધું હું આવીશ તો બધા ભાવ ઘટાડીશ અને ઇન્ફ્લેશન ઓછું થશે અને તમારી નોકરીઓ વધશે, તમારા પગાર વધશે.
હમ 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 હમ
એના બદલે હવે રિવર્સ શરૂ થયું છે.
હમ હમ
તો એ લોકોએ તરત જ પછી એ લોકો કેનેડા પાસેથી મગાવ્યા. કેનેડાએ કીધું અમારે અમેરિકાને ઈંડા છે અમારી પાસે પણ નથી મોકલવા, બેન કર્યું છે ગુસ્સામાં આવીને.
હમ હમ હમ
એટલે પછી કંઈ ઈસ્ટ યુરોપના બે ત્રણ કન્ટ્રીમાંથી બધા ઈંડા લાવ્યા.
લાવ્યા.
પ્રાઇસ એકદમ સ્ટેબિલાઇઝ થઈ ગઈ, ચાર દિવસમાં સ્ટેબિલાઇઝ થઈ ગઈ.
હમ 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 હમ
એટલે આ ભાઈ કહે છે બરાબર છે, ભાવ વધશે, પણ સામે બીજા બધા સપ્લાયર છે. આ તો આપણે ગણીને સાઠ કન્ટ્રી ઉપર એને ટેક્સ નાખ્યા છે.
હમ
આખા દેશમાં, આખા દુનિયામાં અત્યારે આપણે લગભગ એકસો પંચાણું કન્ટ્રીઝ છે.
હમ
તો બાકી બધા જે છે સાઠ માઇનસ એકસો પંચાણુંમાંથી એકસો પાંત્રીસ country they are ready કે આપણે યુએસએ સપ્લાય કરીએ હવે.
hmm
અને આ તો બધી ડેલી વસ્તુ, ડેલી નેસેસિટીઝની બધી વસ્તુઓ છે, કપડાં, લતા, જૂતા, પા છે છે એટલે એ બધું ત્યાંથી આવશે.
હમ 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 હમ
એટલે જે આપણને જે બીક છે કે આ કન્ટ્રીમાંથી લઈએ તો આટલો ભાવ વધશે કારણ કે કસ્ટમ્સ ડ્યુટી વધી છે, પણ બીજેથી લે તો એ લોકોને તો કસ્ટમ્સ ડ્યુટી છે નહીં, કારણ કે એના પર તો દસ દસ ટકા લાગશે અને એ આવી જશે.
હમ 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 હમ
એટલે ઇન્ફ્લેશનની કેટલી અસર થશે એ અત્યારે બહુ વહેલું છે કહેવાનું, એવું નહીં થાય.
અચ્છા અચ્છા
અને ટ્રમ્પ is very sensitive. એને અત્યારે માર્કેટ અત્યારે માર્કેટ પણ આટલું પડ્યું, આ શેર બજારનું માર્કેટ, તોય બધાને આશ્વાસન આપ્યું કે તમે અત્યારે બાઇડન ઇકોનોમી છે, એક વર્ષ પછી કહેજો, પછી ટ્રમ્પ ઇકોનોમી જ્યારે ઇફેક્ટિવ થશે ત્યારે તમે મને યાદ કરશો કે એક એક વાર સદ્ધર ઓપરેશન કરી, એણે કીધું ઓપરેશન થઈ ગયું, પેશન્ટ હેઝ સર્વાઈવડ, હવે હિલિંગ હેઝ સ્ટાર્ટેડ, આ એનું સ્ટેટમેન્ટ હતું.
હા, શેર બજારનું જોવા છે. હમ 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 હમ
એટલે શું કહે છે કે તમે ટાઈમ આપો છો, આખું એડજસ્ટમેન્ટ છે, તમે બહારથી આયાત કરતા હતા, હવે લોકલ પ્રોડક્શન છે, બીજી જગ્યાએથી આપણે માલ આયાત કરશું, એ બધી સિસ્ટમને સ્ટેબિલાઇઝ કરતાં થોડીક વાર લાગશે, ઇન્વેસ્ટમેન્ટ આવશે.
હમ હમ
એટલે આ બધું બધા માટે એમને વરસ આપો, એક એક વર્ષ સુધી પેટે પાટા બાંધીને બેઠા રહ્યો અને પછી જે ઉજ્જવળ આવશે, that is the picture. ચાર વર્ષ સુધી એ ગવર્મેન્ટમાંથી બહાર હતો, ચાર વર્ષ સુધી એણે પ્લાનિંગ કર્યું છે. દસ અઠવાડિયામાં જે માણસ બબ્બે ત્રણ ત્રણ વર્ષમાં ન કરી શકે એટલું એને દસ અઠવાડિયામાં કર્યું.
એ છેલ્લે બિઝનેસમેન.
હા, બિઝનેસમેન છે એટલે પ્લાનિંગ કરીને આવ્યો છે, એ કંઈ ભોગા ભોગા જેવો નથી.
હા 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 હા
જે અત્યારે બધા એનું એવું ચિત્ર ઊભું થઈ ગયું છે કે ઈદી અમીનની જેમ એક એને સપનું આવ્યું ને બધું કર્યું, એવું બિલકુલ નથી. એની આખી સ્ટ્રેટેજી છે અને એ કરવા માગે છે. આપણે કીધું આપણે we want to make in new India, તો એણે કીધું I want to make new America.
હમ હમ એટલે ટેરિફનો સહારો લઈ શકે એવું કહીશ.
એટલે it is one of the tools and is using it more than others. એટલે એમાં કંઈ આમ પહાડ નથી તૂટી ગયો એનો, it is just established way of doing business.
હા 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 હમ હા અચ્છા Sir, ઘણું એવું હતું કે ટ્રમ્પ અંતે પોતાના અમેરિકા માટે જ સારું વિચારવા માંગે છે, તો એવું કહી શકાય કે આટલા બધા દેશો પર અચાનક જ ટેરિફ નાખવા, એ પણ આટલી અમાઉન્ટમાં, તો ત્યાં અમેરિકામાં શરૂઆતના ગાળામાં મંદી કે ફુગાવાની પરિસ્થિતિ આવી શકે એવું ત્યાંના નાગરિકો માટે એક ડર કે માહોલ ખરો?
હા, ખરો ખરો. અને એના માટે જ એને લેક્ચર આપ્યું કાલે કે એક વર્ષનો મને ટાઈમ આપો, એક વર્ષ સુધી પેટે પાટા બાંધીને તમારે બેસવાનું છે, આ બધી તમને ડિફિકલ્ટી થશે, પણ તમારું વર્ષ પછી તમે કહેશો આ Trump economy is better than છેલ્લા સાઠ વર્ષમાં જેટલું આપણું ઉત્પાદન વહી ગયું છે બીજા કન્ટ્રીમાં, એ જ્યારે પાછા આવવા માંડશે, બીજો સસ્તો આયાત થશે, તો આપણે ડાયવર્સિફાઈડ ઇકોનોમી તરીકે પ્રખ્યાત થશું અને will be able to generate more jobs.
હમ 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 હમ
That is the promise.
હમ
પણ એક વર્ષ માટે આ તમે જે બે કીધા, બે મુદ્દાઓ, ફુગાવો અને ગ્રોથ અને ઇન્કમમાં જરાક મંદી આવશે, એ કીધું એક વર્ષ સુધી તમે શાંતિ રાખો.
હા હમ જી સર. દિલીપ સર, હું આપને પૂછવા માંગીશ અને પછી સુનિલ સર આપની પણ પ્રતિક્રિયા લઈશ કે આ જીઓ પોલિટિક્સ સાથે આખો મુદ્દો સંકળાયેલો છે, તો આને આપ કેવી રીતે જુઓ છો આ સમગ્ર ટેરિફના મુદ્દાને?
હવે આ ભાઈનો જે પ્રશ્ન હતો કે વ્યાજબી હતો કે અમેરિકામાં તો શું છે કે વિરોધ થશે, એમના સેનેટો જ વિરોધ કરશે, ત્યાં પણ વિરોધ પક્ષ છે અને એમના પોતાના સેનેટ છે એ પણ થોડો વિરોધ કરશે, કારણ કે લોકોને થોડી તકલીફ પડવાની છે માટે.
હમ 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 હમ
બરાબર.
એટલે ત્યાં કોર્ટનો બી સહારો લેવાય છે અને ત્યાં આપણી કોર્ટો કરતાં ઘણી જ એડવાન્સ ને ફાસ્ટ કોર્ટ છે.
હમ કોર્ટ છે.
એટલે થોડીક મુશ્કેલી તો તમને પોતાના નિર્ણયોમાં આવવાની છે અને એને ખ્યાલ છે કે આ બધું થવાનું છે.
હમ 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 હમ
પણ આ બધી મુશ્કેલી વચ્ચે અત્યાર સુધી અમેરિકામાં કેવું હતું કે લોકો કામ કરવા તૈયાર નહોતા અને બીજા દેશોમાં પ્રોડક્શન કરતા હતા.
હમ હમ
હવે એવું થશે કે એ લોકો એવો વિચાર કરશે કે ભાઈ, આપણે પ્રોડક્શન કરીએ તો આપણે ત્યાં રોજગારી વધે.
હમ
એટલે એના માટે જો અમેરિકન પીપલ તૈયાર થાય તો એમના ત્યાં થોડાક બિઝનેસ વધે.
હમ
અને બીજું થશે કે અત્યારે મોંઘવારી થોડોક ટાઈમ વધશે, પણ આ જે ડ્યુટીના કારણે એમને જે પૈસા આવશે એના કારણે એમના ટેક્સીસ ઘટશે ત્યાં આગળ.
હમ હમ
એટલે પ્રજાને તો રાહત થવાની જ છે, પણ શરૂઆતના તબક્કે એમને થોડીક તકલીફ તો ભોગવવી જ પડશે.
થવાની જ છે, કરવું પડશે.
પણ એમાં શું છે કે એટલી બધી તકલીફ પણ નથી પડવાની.
હમ
જે જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એ તો એમને ફરજિયાત લેવાની જ છે.
હમ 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 હમ
મોંઘવારી તો અત્યારે વિશ્વમાં બધે જ છે.
હમ
થોડોક ટાઈમ મંદીનો સામનો આપણે પણ કરવો પડશે, આપણા ત્યાં પણ મોંઘવારી વધશે, અહીંથી બહાર જતા લોકોને પણ મોંઘવારી ભોગવવી પડશે.
કરવું પડશે. હમ હમ
પણ આ બધાની વચ્ચે આશાનું ચિત્ર હંમેશા ઉજ્જવળ હોય છે અને આપણે એવી આશા રાખીએ કે ભારતને આનો સૌથી મોટો બેનિફિટ મળે.
હમ મળે છે. જી સર, હું એને જ લગતો આપને સવાલ પૂછીશ કે આ સમગ્ર ઘટનામાં ભારતનું વલણ કેવું રહેશે?
પેલો જીઓપોલિટિક્સ ઉપર બે મારે મુદ્દા ના કહેવાય છે.
હા હા બોલી હા હા
મૂળ મુદ્દો એ છે કે જ્યારે અત્યારે ટ્રમ્પે ટ્રમ્પના વખતમાં પહેલાં જ્યારે કોવિડ શરૂ થયું અને બાઇડનના વખતે થયું, ત્યારે એ લોકોને ખબર પડી કે આપણે અત્યારે સક્ષમ જ નથી.
હમ હમ હમ
કમ્પ્લીટ વેક્સિનેશન જે એ લોકોને જોતું હતું એ આયાત કરવું પડ્યું હતું.
હમ હમ હમ
એટલે જે આપણે ઇન્ડિયામાં આત્મનિર્ભરતા ઉપર આપણે આટલા વર્ષોથી કામ કરી રહ્યા છીએ, એ લોકોમાંથી બધું જ પ્રોડક્શન ત્યાંથી વયું ગયેલું છે.
વયું ગયું છે.
એટલે જે નેશનલ સિક્યોરિટીના મુદ્દાઓ છે, દવા છે, દારૂગોળો છે, હેલ્થ અને સ્વસ્થ સ્વાસ્થ્ય છે, સાયબર સિક્યોરિટી છે, આ બધા મુદ્દાઓ ઉપર they are totally dependent on other people.
હમ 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 હા.
એટલે એ પોતાની આત્મનિર્ભરતા માટે એક નેશનલ સિક્યોરિટીના કારણે આ જીઓપોલિટિક્સ કર્યું છે.
હમ હમ હમ
બીજું મોટું કારણ એ છે કે જીઓપોલિટિક્સમાં કે ચાઇના, આ તમે અત્યારે વિયેટનામ જો, કેમ્બોડિયા જો, થાઈલેન્ડ જો, ઇન્ડોનેશિયા જો, મલેશિયા, આ બધામાં જ્યારે ચાઇના ઉપર ટેરિફ નાખ્યા તો ચાઇનીઝ કંપની આ પાંચ કે છ એશિયન દેશમાં આવી અને ત્યાંથી એ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરીને ત્યાંથી અમેરિકાને એક્સપોર્ટ.
હમ
એ તો વિયેટનામ ખભા જેવું છે, એની સાઇઝ આપણા કાંકરિયા જેવી છે.
હમ નાનું એકદમ. હા
હવે એનું એનું જે ટ્રેડ ટેરિફનું ડિફરન્સ છે એ બસો ટકા છે.
હા હા
એ કેવી રીતે થયું? કારણ કે ચાઇનીઝ કંપની ત્યાં આવીને ત્યાંથી ઉત્પાદન કરીને અમેરિકામાં બેરતે.
હા
એટલે આ બધું જે ટેરિફનું આખું માળખું ઊભું કર્યું છે, મૂળભૂત કારણ છે they want to keep China under control.
હા
That is the main geopolitics behind the tariff. હવે તમારો બીજો મુદ્દો, ઇન્ડિયાનું વલણ શું રહેશે? ઇન્ડિયાનું વલણ એ છે કે આપણે રિટાલિએટરી ટેરિફ નથી કરવો, આપણે લડાઈ નથી કરવી.
હમ હમ
આપણું અત્યારે વિકસિત ભારત આપણું ગોલ છે નાઇન્ટીન ટ્વેન્ટી ફોર્ટી સેવન સુધી.
હમ
એના આપણે અહીંયાથી ત્યાં જો ચૌદ ચૌદ હજાર ડોલર પર કેપિટા ઇન્કમ જે વિકસિત ભારતની જે લિમિટ છે, જે મિનિમમ રિક્વાયરમેન્ટ, એ અચીવ કરવા માટે આપણું જે ઇકોનોમિક ગ્રોથ હોવો જોઈએ જીડીપીનો, એ આઠથી સાડા આઠ ટકા દર વર્ષે થવો જોઈએ.
હા. હમ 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 થવું જોઈએ.
અત્યારે આપણે છેલ્લા વીસ વર્ષમાં જોઈએ તો સાડા છ ટકા પર યર ગ્રોથ છે.
હા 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 જી.
આ બે ટકા ક્યાંથી આવશે? એક્સપોર્ટથી. એટલે વિશ્વની સૌથી મોટી જીડીપી અને સૌથી મોટી માર્કેટ અમેરિકા છે, એના વગર આપણે આ બે ટકા નહીં કરી શકીએ.
હા. નહીં કરી, હા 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 હમ હમ હમ
બીજું, એ લોકો પાસે કેપિટલ અને ટેકનોલોજી છે. એટલે આ કારણે આપણું આખું વલણ એવું છે કે let us go with America અને જેટલું મિનિમમ કન્સેશન આપી અને આપણને જેટલો મેક્સિમમ બેનિફિટ થાય તો એ આપણું ડાયરેક્શન છે.
હમ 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 હા મળે એ લેવાનું છે. ઓકે, ચર્ચા ઘણી લાંબી થાય એમ છે, પરંતુ હવે સમયની પણ મર્યાદા છે. દર્શક મિત્રો, આવી જ રીતે અમે અલગ અલગ વિષય સાથે તમારી સમક્ષ.
એક એક પંચ લાઈન કહેવી છે મારે કે આપણે એક જ વસ્તુ યાદ રાખીએ કે આપણે એની સાથે સરળતાથી બેસીએ, હાર્લી ડેવિડસન ચલાવીએ, બદામ ખાઈએ, સ્ટ્રોબેરી ખાઈએ અને આનંદ કરીએ.
જી સર. હા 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 આનંદ કરીએ. જી, ચર્ચાને અહીંયા વિરામ આપીશું. નમસ્કાર.
શુભ પ્રભાત, ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે દોસ્તો.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત, સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે, માત્ર ડીડી ગિરનાર.